કમોસમી વરસાદ થતાં ગુજરાત સહિત બનાસકાંઠા, વાવ થરાદના ખેડૂતોને મોટું નુકસાન ગયું. વરસાદને કારણે ખેડૂતો કમર ભાંગી છે. ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે. ત્યારે ગુજરાત સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું, જેનો બનાસકાંઠા અને વાવ થરાદના ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે. આ પેકેજને ખેડૂતો મજાક ગણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે ખેડૂતો વાવશે નહીં તો ખાનાર લોકો શું ખાશે? આ પેકેજનો બનાસકાંઠામાં ખેડૂતો સતત વિરોધ કરી દેવા માફીની માંગ કરી રહ્યા છે, કારણ કે ખેડૂતો લાખોના નુકસાન સામે હજારોની સહાય શું મદદરૂપ થશે એ વાતના તર્ક સાથે આવો સાંભળીએ શું કહે છે બનાસકાંઠા, વાવ થરાદના ખેડૂતો.
નુકસાનની જો વાત કરવામાં આવે ને તો કંઈ આંકડા ભેગા થાય એમ જ નથી. અને જે સરકારે આ કરી છે જાહેરાત દસ કરોડની, એ તો બધું લોલીપોપ જ છે. આમાં કોઈ ખેડૂતને દેવા માફ થાય એવું છે જ નહીં. અને એના કરતી તો જો દેવા માફ કરે તો ખેડૂત સુખી થાય. અને આમાં અમે ખેડૂત બહુ વિરોધ જ કરે છે કે આ લોલીપોપ જ બનાવે છે ખેડૂતે. અમને કોઈ આ સહાયની વાત જ નથી, આમાં કોઈ સહાય અપાય એવી વાત જ નથી. કેમ કે ખેડૂતોને ભાગે કંઈ આવતું જ નથી, શું માફ કરે?
નુકસાન તો ભરપાઈ સરકાર દેવો માફ કરે એના સિવાય કોઈ રસ્તો જ નથી. નુકસાન આ કોઈ પેકેજ જાહેર કરે એનાથી વળતર થાય એમ છે જ નહીં. અને નુકસાન એક જ મગફળીમાં છે એવું છે ને, મગફળી તો પચાસ ટકા ઉપર તો લેવરાઈ ગઈ, એમનો કોઈ વળતર મળે એમ નથી. પછી રાયડામાં જે નુકસાન છે આમાં એ ખેડૂતને દેવો માફ કરે એના સિવાય કોઈ રસ્તો જ નથી. અને સરકારે જે આ પેકેજ જાહેર કર્યો એમાં પણ દવલા નીતિની અપનાવી છે, ક્યાંક આપ્યો છે અને ક્યાંક નથી આપ્યો. એટલે આ રીતે કરે એ વ્યાજબી નથી. સરકાર ધારે તો બધાને દેવો માફ કરી શકે એવી વિનંતી.
વાવથરાદ સહાય પેકેજ સામે કોંગ્રેસના સવાલ. બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે સહાય પેકેજ સામે સવાલ. બે મહિના પૂર્ણ થયા પણ સહાય એક રૂપિયો નથી મળ્યો. ખેડૂતોને અતિવૃષ્ટિ અને આજે બે મહિના પૂર્ણ થયા, માત્ર સરકાર માત્ર જાહેરાત જ કરે છે. હેક્ટરે બાવીસ હજાર આપો છો, તેની સામે ડીઝલ સહિતના ખર્ચો નથી મળતો. ખેતર માલિકોને આપો બાવીસ હજાર હેક્ટરે તો ખેતર કામ કરતા ભાગ્યાનું શું? નાના મોટા પડીકા ન પકડાવો. સહાયના નામે માત્ર અમારી માંગ છે દેવું માફ કરો. ખેડૂતોનું માત્ર જાહેરાત આંકડાની માયાજાળ છે. સરકાર ઉદ્યોગોનું દેવું માફ થાય છે, ખેડૂતોનું કેમ નહીં? માત્ર લોલીપોપ છે. કરવું હોય તો દેવું માફ કરો, માત્ર અમારી માંગ છે.
આયા, પૂર આયાના આ વિસ્તારમાં બે મહિના આજે પૂરા થયા. બે મહિનામાં જે એક વખત તો પેકેજ જાહેર કરી નાખ્યું, હજી સુધી એક રૂપિયો આપવામાં આવ્યો નથી. આ વખતે ફરીથી એક રિનોવેશન કરીને ફરીથી નવું એક પેકેજ જાહેર કર્યું છે. પણ અમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપે, બાવીસ હજારમાં ચોવીસ હજારનું તો એક ડીઝલનું બેરલ આવે છે.
તમારે બિયારણ મોંઘું, મોંઘું ખાતર મોંઘા. અત્યારે જ્યારે આ આટલી મોંઘવારીની અંદર ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા તમે સહાયની માત્ર મજાક કરી રહ્યા છો. અમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોના તમે ધિરાણ માફ કરો. સરકાર ધારે તો ઉદ્યોગપતિઓના જો દેવા માફ કરી શકતી હોય તો ખેડૂતોના ધિરાણ કેમ નથી માફ કરવા એ ખબર નથી પડતી અમને. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈનું એક ભાષણ સાંભળીએ ઘણી વખત જ્યારે અતિવૃષ્ટિ આવે ત્યારે, મિત્રો ચિંતા ના કરતા, વડાપ્રધાન વીમા પાક વીમા યોજનાના લીધે તમારા ખેતરમાં પાક ઊભો હશે, તૈયાર થઈ ગયો હશે, રણી લીધો હશે, ખેતરમાં પાથરા પડ્યા હશે, અનાજના ઢગલા પડ્યા હશે અને અચાનક ક્યાંક આવી અતિવૃષ્ટિ વરસાદ માવઠું થશે તો આ વીમા યોજનાના લીધે તમારો જે પણ નુકસાન હશે, વળતર હશે, તમને આપવામાં આવશે, તમારું ધિરાણ માફ કરવામાં આવશે. તો દેખો, વડાપ્રધાને એના છે, સરકારે એની છે, ગુજરાતની પણ એમની સરકાર છે, એકસો બાસઠ જેટલા ધારાસભ્ય એમના, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સંસદ સભ્ય બધું એમનું છે. તો શા માટે હવે નથી કરતા? આથી વધુ ખેડૂતોને તકલીફ ક્યારેય ના હોય. માત્ર બાવીસ હજારના એક આંકડો આપીને ખેડૂતોને રાજી કરશો તો ક્યારેય નહીં. તમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોના ધિરાણ માફ કરો. જો માફ નહીં કરો તો બે હજાર સત્યાવીસમાં આ જ ખેડૂતો તમને ગુજરાતમાંથી સાફ કરશે, એ આજના આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ.
કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરો નિયમનની ટીમે ગેરકાયદેસર નથી દવાઓ મામલે વધુ બે આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓને પાલનપુર કોર્ટમાં પોલીસે રજૂ કર્યા. કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરોની ટીમે ફેબ્રુઆરીમાં ધાનેરા અને થરાદમાં રેડ કરીને બે આરોપીઓની ધરપકડ કરી હતી. તપાસ દરમિયાન પાંચ કરોડની નકલી દવાઓ જપ્ત કરવામાં આવી. આરોપીઓની પૂછપરછમાં અમદાવાદની એન્ટી ફાર્માસ્યુટિકલ કંપનીનું નામ દુરુપયોગ કરીને દવાનો વેપાર કર્યો હતો. કંપનીને ટ્રેસ કર્યા બાદ તપાસમાં બહાર આવ્યું, કંપની એનડીપીએસ એક્ટ હેઠળની દવા બનાવતી જ ન હતી. પોલીસે આરોપીઓના ઘરમાં બિનઅધિકૃત દવાઓ, ત્રણ પોઈન્ટ એંસી લાખ રોકડા અને ગર્ભપાત માટેની પ્રતિબંધિત દવાઓ પણ મળી આવી. પોલીસ તપાસ મુજબ આરોપીઓએ બેતાલીસ લાખથી વધુની દવાઓ માર્કેટમાં સપ્લાય કરી છે. નશીલા પદાર્થના કાળા વેપાર પર કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરોની તપાસ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નામ લીધા વગર સાધ્યું નિશાન. કોંગ્રેસ પર બાગાયતી ખેતી, દાડમ પાકમાં નુકસાનીના સર્વે મામલે વિરોધીઓ પર નિશાન સાધ્યું. શંકરભાઈ ચૌધરીએ કોણે શું વાવેતર કર્યું તે બધાય જાણે, કોણે બાવળ વાવ્યા તેમ કહીને વિરોધીઓને લીધા આડે હાથ. પ્રજાના વિકાસ માટે કોઈ આડા હાથ ના થતા, નહીં તો મારે બોલવું પડશે. શંકરભાઈ ચૌધરીએ મને મારા ખેડૂતની પ્રામાણિકતા પર મને વિશ્વાસ છે. શંકરભાઈ ચૌધરી મેં કહ્યું સારું થાય તો કરો, નહીં તો ચૂપ મરો. તમે કંઈ સાધ્યું નિશાન વિરોધીઓ પર. ત્યારે શંકરભાઈ ચૌધરીએ વરસાદી આફત સમયે સરકાર સહાય આપવાનું કામ કરતી હતી, કેટલાક ક્યાં છો ખામી તે દિવસભર શોધતા રહ્યા, બધાય જાણે કોણે શું કહ્યું. ત્યારે થરાદના માલપુર ગામના સ્નેહમિલન કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વરસ્યા વિરોધીઓ પર.
ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કંઈ લાભ મળતો હોય ને એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતાં અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે નડવાનું ના કરો.
અમીરગઢ પંથકમાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સારા વરસાદ બાદ વાવેતર માટે ખાતરની જરૂરિયાત વધતા ખેડૂતો વહેલી સવારથી જ ખાતર ડેપો પર લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તાલુકામાં ઘઉં, બટાકા, રાયડો અને એરંડા જેવા પાકોનું મોટા પાયે વાવેતર થયું છે. આ પાકોને વાવણી સમયે, વાવણી પછી પણ યુરિયા ખાતરની મોટા પ્રમાણમાં જરૂરિયાત રહે છે, જેના કારણે યુરિયા ખાતરની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. ખેડૂતોની માંગ છે કે સરકારે અગાઉના વર્ષોની જેમ જ ખાતરની વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતોએ વિનંતી કરી છે કે યુરિયાનો પુરવઠો ઝડપથી ઉપલબ્ધ કરવામાં આવે, જેથી તેમને લાંબી કતારોમાં ઊભું ન રહેવું પડે અને સમયનો બગાડ ટાળી શકાય.